નમસ્કાર મિત્રો, જો તમે ગ્રેજ્યુએશન સાથે બીએડ કરેલું હોય તો તમે સેકન્ડરી એટલે કે ધોરણ 9 અને 10ના શિક્ષક માટેની TAT પરીક્ષા આપી શકો છો. જો આમાં સિલેક્શન થાય તો પહેલા મહિનેથી જ 40,800 પગાર મળે છે. આજના સમયમાં સરકારી નોકરી મેળવવાની આ એક સોનેરી તક છે. ફોર્મ ભરવાની તારીખ અને પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે. 2026ના સુધારા સાથેની પેપર સ્ટાઇલમાં આ પરીક્ષા લેવાશે, જે દરેક પરીક્ષા આપનારે ખાસ જાણવા જેવું છે. એની વિગતે વાત આ વિડીયોમાં થશે. આ વિડીયોમાંથી તમે નોટિફિકેશનને લગતી અગત્યની તમામ માહિતી મેળવી શકશો. દરેક મુદ્દા અગત્યના છે. તમારી એક પણ મિનિટ વેસ્ટ ના જાય એનું ખાસ ધ્યાન રાખ્યું છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક આપી અને તમે પણ તમારી ફરજ નિભાવજો. તો હવે જોઈએ આ વિડીયો. સૌથી પહેલાં લાયકાત. જો તમે ગ્રેજ્યુએશનની સાથે બીએડ પાસ હોય તો આ સેકન્ડરીની ધોરણ 9 અને 10ના શિક્ષક બનવા માટેની TAT પરીક્ષા આપી શકો છો. આમાં માસ્ટર ડિગ્રીને કોઈ લેવા દેવા નથી. માસ્ટર ડિગ્રી ફરજિયાત નથી. ડીએલએડ એટલે કે પીટીસી પાસ કર્યું હોય તો એ આ પરીક્ષા નહીં આપી શકે. શરૂઆતમાં તમે જોયું એમ સેકન્ડરી સ્કૂલમાં 40,800 રૂપિયા 5 વર્ષ સુધી ફિક્સ પગાર છે. 5 વર્ષ પછી ફૂલ પગાર મળવાપાત્ર છે. આ પરીક્ષા માટેની ફોર્મ ભરવાની તારીખ છે 18/2/2026થી 27/2/2026. ઓજસની વેબસાઇટ ઉપર આ ફોર્મ ભરવાનું છે. સાથે સાથે પ્રિલિમ પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. 26/4/2026ના રોજ આ પરીક્ષા લેવાશે અને મુખ્ય પરીક્ષા સંભવિત જૂન 2026માં લેવાઈ શકે છે. પરીક્ષાનું ફોર્મ ભરવામાં કોઈ ઉંમર મર્યાદા નથી અને ભરતીમાં ગ્રાન્ટ ઇન એડ શાળામાં પણ કોઈ ઉંમર મર્યાદા નથી. પરીક્ષા ફોર્મની સાથે જનરલ કેટેગરી માટે 500 રૂપિયા ફી ભરવાની છે અને અનામત કેટેગરી માટે 400 રૂપિયા ફી છે. કયા કયા વિષયના ઉમેદવારો આ પરીક્ષા આપી શકે છે એનું લિસ્ટ ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંનેનું તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આમાં મુખ્યત્વે બે પરીક્ષા લેવાય છે, જેમાં પ્રિલિમ અને મુખ્ય. પ્રિલિમ પરીક્ષામાં એમસીક્યુ છે, જ્યારે મુખ્ય પરીક્ષામાં વર્ણનાત્મક છે. સૌથી પહેલાં પ્રિલિમ પરીક્ષાનું માળખું જોઈએ તો આમાં 200 ગુણનું એમસીક્યુ પ્રશ્નોનું એક પેપર હોય છે, જેમાં બે વિભાગ છે. વિભાગ 1 100 પ્રશ્ન 100 ગુણ, જે તમામ વિષયના ઉમેદવારો માટે કોમન છે. વિભાગ 2 એમાં પણ 100 પ્રશ્ન 100 ગુણ, પણ એ આપણો જે વિષય છે એને આધારિત હોય છે. આમ કુલ 200 ગુણ અને 200 પ્રશ્નો. બંને વિભાગનું પ્રશ્નપત્ર સળંગ એક જ હોય છે. સમય મળે છે 3 કલાક. ખોટો જવાબ પડશે તો 0.25 નેગેટિવ માર્ક છે.
હવે સૌથી પહેલાં આ પરીક્ષાનો સિલેબસ જોઈએ કે આમાં શું પૂછાય. તો આમાં મુખ્ય 5 ટોપિક છે જેમાંથી પ્રશ્નો પૂછાય છે. સામાન્ય જ્ઞાન 20 ગુણ, શિક્ષક અભિયોગ્યતા 35 ગુણ, તાર્કિક અભિયોગ્યતા 15 ગુણ, ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય 15 ગુણ, અંગ્રેજી ભાષા જેનું લેવલ 12મા ધોરણ સુધીનું હોય છે એના 15 ગુણ. 2023માં લેવાયેલ આ સેકન્ડરી TAT પરીક્ષાનું પ્રિલિમ પરીક્ષાનું પ્રશ્નપત્ર એના જવાબ સાથે જો તમે જોવા માગતા હોય તો મારા એ વિડીયોની લિંક નીચે આપી છે, તમે જોઈ શકો છો, જેથી તમને ખ્યાલ આવશે કે કયા ટોપિકમાંથી કેવી રીતે પ્રશ્નો પૂછાયા હતા. વિભાગ 1માં જે 5 ટોપિક છે એના પેટા ટોપિક પણ ઓફિશિયલ જાહેર થયેલા છે, જેનાથી તમને ખ્યાલ આવશે કે આ ટોપિકમાં કયા કયા પેટા મુદ્દા છે અને તૈયારી કરવી. એમાં સૌથી પહેલાં સામાન્ય જ્ઞાન, તો એના આટલા ટોપિક છે. શિક્ષક અભિયોગ્યતામાં 3 પેટા ટોપિક છે: શિક્ષણની ફિલસૂફી, શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન. ત્યાર પછી તાર્કિક અભિયોગ્યતા છે, ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય અને અંગ્રેજી ભાષા. તો આ એના પેટા ટોપિક હતા. આ વાત થઈ વિભાગ 1ની. હવે જે બીજો વિભાગ છે, જે આપણો મુખ્ય વિષય છે એને સંબંધિત, તો એમાં 100 પ્રશ્ન 100 ગુણ. સેકન્ડરી TAT પરીક્ષામાં 80 પ્રશ્નો ધોરણ 9 અને 10ના આપણો જે વિષય છે એનો વિષય વસ્તુ એટલે કે કન્ટેન્ટ આધારિત હોય છે અને બાકીના 20 પ્રશ્નો જે વિષય છે એના મેથડના એટલે કે પદ્ધતિના હોય છે. આ પ્રિલિમ પરીક્ષામાંથી જે કટ ઓફ નક્કી થાય અને આ કટ ઓફમાં જે ઉમેદવારો આવે એ પરીક્ષા મુખ્ય પરીક્ષા આપી શકે છે. મુખ્ય પરીક્ષામાં 2 પેપર હોય છે. બંને પેપરના જવાબ વર્ણનાત્મક રીતે લખવાના છે. બંને પેપર અલગ અલગ સમયે લેવાય છે. પેપર 1ના 100 ગુણ અને પેપર 2ના પણ 100 ગુણ, ટોટલ 200 ગુણ છે. જેમાં પેપર 1 છે ગુજરાતી ભાષા સજ્જતાનું અને પેપર 2 એ મેથડ અને કન્ટેન્ટ આધારિત હોય છે. આમાંથી પેપર 1નો સિલેબસ બધા વિષયના ઉમેદવારો માટે સરખો હોય છે, જેના 100 ગુણ છે અને સમય મળે છે 150 મિનિટ એટલે કે 2.5 કલાક. હવે આ પેપર 1માં શું પૂછાય તો તમે સ્ક્રીન ઉપર અહીંયા વાંચી શકો છો. આ 5 ટોપિક છે જેમાંથી પેપર 1ના પ્રશ્નો પૂછાય છે: નિબંધ, સંક્ષેપીકરણ, પત્રલેખન, ચર્ચાપત્ર અને વ્યાકરણ. 5 નંબર ઉપર વ્યાકરણ છે, એના પણ આ 10 પેટા ટોપિક છે જેમાંથી વ્યાકરણના પ્રશ્નો પૂછાશે. હવે ખાસ આ એક પેપર 1 પર ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે 2023માં જે પરીક્ષા લેવાઈ હતી એમાં ઘણા મિત્રો છેક એન્ડ સુધી મૂંઝવણ કે અમારે સામાજિક વિજ્ઞાન છે અથવા તો ગણિત વિજ્ઞાન છે કે વિષય કોમ્પ્યુટર છે તો ગુજરાતી ભાષા સજ્જતા નહીં હોય.
તો આ ખાસ સમજી લેવું કે તમારો વિષય કોઈ પણ હોય, ભાષાના વિષય હોય, સામાજિક વિજ્ઞાન હોય, ગણિત વિજ્ઞાન હોય, આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, કોઈ પણ વિષય હોય તો પણ જે ગુજરાતી મીડિયમમાં પરીક્ષા આપવાના છે એ દરેકને પેપર 1માં આ ગુજરાતી ભાષા સજ્જતાના પ્રશ્નો પૂછાશે. જે ઇંગ્લિશ મીડિયમમાં પરીક્ષા આપવાના છે એમને ઇંગ્લિશ ભાષા સજ્જતા પેપરમાં લાગુ પડશે. ટોપિક આ જ રહેશે. ગુજરાતી ભાષા સજ્જતાના આ ટોપિક પર તમે જો મારા વિડીયો જોવા માંગતા હોય તો વિડીયોની નીચે લિંક આપી છે, તમે જોઈ શકો છો. 2023માં લેવાયેલ મુખ્ય પરીક્ષાનું પેપર 1 જો તમે જોવા માંગતા હોય તો એ વિડીયોની પણ લિંક નીચે આપી છે, જેથી તમને ખ્યાલ આવશે. પ્રિલિમ અને મુખ્ય બંને પરીક્ષાના સિલેબસના ટોપિક પ્રમાણે જો તમે કોઈ બુક ખરીદવા માંગતા હોય તો ઘર બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, કુરિયર ચાર્જ નથી. બુકની લિંક વિડીયોની નીચે આપી છે, તમારા પૈસાની સંપૂર્ણ જવાબદારી છે. પેપર 2માં પદ્ધતિના જે પ્રશ્નો પૂછાય છે તો એ માટે તમારા વિષયની મેથડની બુક પણ તમે અહીંયાથી ઓનલાઈન ઓર્ડર કરી શકશો. પેપર 2માં તમારો જે વિષય છે એનું વિષય વસ્તુ એટલે કે કન્ટેન્ટ અને પદ્ધતિશાસ્ત્ર એટલે એ વિષયની મેથડ, એના પણ 100 ગુણ છે અને સમય મળે છે 180 મિનિટ એટલે કે 3 કલાક. આમાં ધોરણ 9 અને 10ના તમારા વિષયના પાઠ્યપુસ્તકનો અભ્યાસક્રમ લાગુ પડશે. પેપર 2માં શું પૂછાય તો આ પેપર 2માં જે વર્ણનાત્મક રીતે પ્રશ્નોના જવાબ લખવાના છે કન્ટેન્ટ અને મેથડના, એના પણ અહીંયા પેપર સ્ટાઇલ આપેલી છે, જેમાં હમણાં જ તાજેતરમાં સુધારો થયો છે એટલે આ ખાસ ધ્યાને લેવું. તો આમાં પહેલા પ્રશ્નમાં 5 ગુણનો એક પ્રશ્ન એવા 7 પ્રશ્નો લખવાના છે. બીજા પ્રશ્નમાં 4 ગુણનો એક પ્રશ્ન એવા કોઈ પણ 7 પ્રશ્નો લખવાના છે. ત્રીજા પ્રશ્નમાં 2 ગુણનો એક પ્રશ્ન એવા 11 પ્રશ્નો છે. ચોથા પ્રશ્નમાં 1 ગુણનો એક પ્રશ્ન એવા હેતુલક્ષી 15 પ્રશ્નો હશે. આ પહેલા 2023માં પેપર સ્ટાઇલ હતી, એમાં 8 ગુણના 3 પ્રશ્નો હતા, હવે એ નીકળી ગયા છે, એની જગ્યાએ 5 ગુણના પ્રશ્નો આવી ગયા છે. પહેલા 6 ગુણના પણ 4 પ્રશ્નો હતા. તો આ સુધારો ખાસ ધ્યાન લેવો. મેઇન પરીક્ષામાંથી ઓછામાં ઓછા 60% ગુણ મેળવવા ખાસ જરૂરી છે, એટલે ઓછામાં ઓછા 120 ગુણ આવવા જોઈએ. આ ભરતીમાં મુખ્ય પરીક્ષાના માર્ક્સ જ ગણાય છે અને એના આધારે જ મેરિટ લિસ્ટ બને છે. આપણું ક્વોલિફિકેશન કોઈ પણ હોય એના કોઈ માર્ક્સ હવે ગણાતા નથી. અહીંયા બીજો એક સુધારો છે કે અનામત કેટેગરીમાં મેરિટ લિસ્ટમાં આવવા માટે 55% ખાસ જરૂરી છે, એટલે કે 110 ગુણ મેળવવા પડે. આ પણ એક સુધારો છે. આ મેરિટ લિસ્ટમાં જેના નામ આવે છે એનું નામ એ મેરિટ લિસ્ટમાં ત્યાં સુધી રહેશે જ્યાં સુધી એના પછીની TAT પરીક્ષા ન લેવાય. 2023માં જેમણે આ પરીક્ષા આપી છે એ હવે પછીની નવી ભરતીમાં અરજી નહીં કરી શકે. ટૂંકમાં કહી શકાય કે આપેલ TAT પરીક્ષાની માર્કશીટની વેલિડિટી ત્યાં સુધી છે જ્યાં સુધી બીજી વાર પરીક્ષા ન લેવાય.
હવે પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી, તો ટૂંકમાં વાત કરીએ તો સૌથી પહેલાં પ્રિલિમ અને મેન્સ બંને પરીક્ષાના સિલેબસ ઉપર નજર કરવાની છે. એમાં કયા કયા ટોપિક પૂછાય છે. સિલેબસની પીડીએફ ફાઇલ જો તમે પ્રિન્ટ આઉટ લઈ શકો તો સારું રહેશે. નોટિફિકેશનમાં સિલેબસ આપેલો છે, ન હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. તમે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ લઈ શકો છો, જેથી તમને ખ્યાલ આવશે કે તમારી પાસે કયા ટોપિકનું મટીરિયલ્સ છે, બુક છે અને શું નથી. સાથે કયા ટોપિક ઉપર વધારે વાંચવાની જરૂર છે એ ટોપિક અલગ તારવો અને એને વધુ સમય આપો. જરૂરી મટીરિયલ્સ માટે બુક ખરીદવી પડે તો બુક પણ ખરીદો. આજકાલ યુટ્યુબમાં ઘણી બધી ચેનલ્સ છે જેમાં TAT પરીક્ષાને લગતા ટોપિકના વિડીયો તમને મળી રહેશે. તમે સર્ચ કરીને પણ જોઈ શકો છો. મારી આ ચેનલમાં વિષય વસ્તુને લગતા પણ વિડીયો મુકાશે. બીએડની કોઈ બુક્સ તમારી પાસે હોય તો એ પણ તમને કામ લાગશે. આ સિવાય વિષય વસ્તુ માટે ધોરણ 9 અને 10ના પાઠ્યપુસ્તક પણ તમે લઈ શકો છો, જેથી તૈયારી સારી રીતે થઈ શકે. લાસ્ટ, એક શોર્ટ પોઈન્ટ્સની not અલગથી બનાવો, જેનું થોડા થોડા દિવસે રિવિઝન કરતા રહો.